વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે ચોવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ઘણા દિવસોથી આપણે સોનાના દોરાનું વચનામૃત, ધર્મમાં ભક્તિ સરખી ગૌરવતાનું વચનામૃત ગઢડા અંચનું એકવીસમું સાંભળી રહ્યા છીએ, જેના અંતિમ ભાગમાં મહારાજ પોતે આપણને સૌને, સંતો હોય, હરિભક્તો હોય, નાના મોટા ભાઈ ભાઈ હોય, એ દરેકને સોનાના દોરા જેવા અનન્ય ભક્ત બનાવવા માગે છે. સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી સૌ કોઈ ભક્તિ તો કરતા આવ્યા, ભજન કરતા આવ્યા, ધર્મના રાહ ઉપર ચાલ્યા, તપશ્ચર્યા કરી. ઇતિહાસમાં, પુરાણમાં, શાસ્ત્રોમાં ઘણા ઘણા એવા પ્રસંગો આપણને સાંભળવા, જાણવા, વાંચવા મળે છે કે મીણે પાયેલા દોરા જેવી ભક્તિવાળા ભક્તો પોતાના આધ્યાત્મિક માર્ગમાંથી ચળાયમાન થયા છે, ધ્યેય સુધી પહોંચી શક્યા નથી.
આપણે જે જગ્યાએ ભક્તિ કરવાની છે એ મૃત્યુલોક છે, અને આપણો આત્મા જેમાં રહીને ભક્તિ કરવાનો છે એ મનુષ્ય દેહ છે. અને મનુષ્ય દેહ છે એની આજુબાજુ સારા અને નરસા, રૂડા અને ભૂંડા દેશકાળાદિકનો યોગ પણ છે. અને પ્રારબ્ધ કર્મ પ્રમાણે આપણા દેહમાં, પરિવારમાં, સોસાયટીમાં, સમાજમાં, વેપારમાં, નોકરીમાં, ધંધામાં કંઈક ને કંઈક નાના મોટા ઉથલ પાથલના પ્રસંગો બને. અને તે વખતે આપણે જો આત્મારૂપ થઈને ભગવાનની ભક્તિ નહીં કરતા હોઈએ તો મીણે પાયેલા દોરાની માફક ઉનાળાના ધગધગતા તાપની અંદર એ દોરો ઢીલો પડી જાય એમ આપણે પણ ઢીલા પડી જવાના. ભક્તિને, સત્સંગને, સેવાને, આધ્યાત્મિકતાને અખંડ રાખવાના હોય, અનન્ય રાખવાના હોય તો પહેલામાં પહેલો મુદ્દો તો ઉડીને આંખે વળગે મહારાજે કહ્યું, ભગવાનને કરતા હરતા માનો. ભગવાનની મરજી સિવાય અનંત કોટી બ્રહ્માંડની અંદર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. હવે એ સૂકું પાંદડું નિર્જીવ પાન છે, સુકાઈ ગયેલું છે, એણે માળા નથી કરી, ભજન નથી કર્યું, ભક્તિ નથી કરી, સાધના નથી કરી, અને તેમ છતાં પણ હલે છે. એ ભગવાનની મરજીથી હલે છે. એને ઉડવાનો વારો આવે છે, એને ફેંકાઈ જવાનો વારો આવે છે. તો આપણે તો ભગવાનના શરણમાં છીએ, ભગવાનનું નામ આપણી જબાન ઉપર છે, ગળામાં કંઠી છે, કપાળમાં તિલક ચાંદલો છે, દેવ મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ, પ્રાતઃ પૂજા કરીએ છીએ, ઓછા વધતા પ્રમાણમાં નિયમ ધર્મનું પાલન કરીએ છીએ. તો પાંદડાના જીવનમાં ઉડવાનો પ્રસંગ બનતો હોય અને ભગવાનના ભક્તના જીવનમાં પણ ઉડવાનો પ્રસંગ બનતો હોય ત્યારે આપણે એ જ વિચાર કરવાનો છે કે દાસના દુશ્મન હરિ કેદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ જ થશે. મીરાબાઈની કસોટી થઈ, નરસિંહ મહેતાની કસોટી થઈ, ભક્ત પ્રહલાદની કસોટી થઈ, ધ્રુવજીની કસોટી થઈ, દાદા ખાચર લાડુબા જીવુબાની કસોટી થઈ, સગરામ ભક્તની કસોટી થઈ, મુક્તાનંદ, બ્રહ્માનંદ, દેવાનંદ વગેરે સંતોની પણ કસોટી થઈ છે.
અને કસોટીની એરણ ઉપર ચડ્યા સિવાય, એમાંથી આરપાર નીકળ્યા સિવાય આપણને ભગવાનનું ધામ મળતું નથી, આપણને અમરતા પ્રાપ્ત થતી નથી, આપણી ભક્તિ ભગવાન સુધી પહોંચતી નથી. લોટા જેવા હોય, ગબડ્યા જ કરે, ગબડ્યા જ કરે. સત્સંગમાં સન્માન થાય, હારતોરા થાય, વીઆઈપી પાસ મળે, સારું સારું જમવાનું મળે અને સત્સંગના ગુણગાન ગાયા કરે. આના જેવો સત્સંગ દુનિયામાં ક્યાંય ન મળે. પણ થોડું સરખું સચવાણું નહીં અને કંઈક દેહમાં રોગ થયો અને કંઈક ધંધા નોકરીમાં ઉથલ પાથલ થઈ એટલે તરત જ આપણે ઢીલા ઢપ જેવા થઈ જઈએ છીએ. આ સમાજની અંદર આપણને ઘણી જગ્યાએ જોવા મળે. આપણે આપણી છાતી ઉપર હાથ રાખીને તપાસ કરીશું અને આપણી જાતને પ્રશ્ન પૂછીશું ત્યારે પણ આપણને જવાબ મળશે અને ખ્યાલ આવશે કે આપણે કેટલા ભક્ત છીએ. શિયાળામાં અને ચોમાસામાં તો બરાબર આપણી ભક્તિ થાય, વિઘ્નોના વાદળો તૂટી પડે, વગર વાંકે આપણું કોઈ અપમાન કરે, બે શબ્દો બોલી જાય, હડધૂત કરે અને એવું પણ કહી દે કે કાલથી મંદિરે નહીં આવતા. એવું પણ કહેવામાં આવે કે હવેથી તમે કોઈ એક્ટિવિટીમાં ભાગ ન લેતા. એવું પણ કહેવામાં આવે કે તમે પાંચ વર્ષ સુધી મંદિરમાં, મંડળમાં દર્શન, સેવા, સમાગમ કરવા નહીં આવતા. તે વખતના પ્રસંગની અંદર પણ જો આપણી નિષ્ઠા અવિચળ બની રહે, મનમાં મોડો સંકલ્પ પણ ન થાય, તો સમજવું કે આપણે સોનાના દોરા જેવા હરિભક્ત છીએ. મહંત સ્વામી મહારાજની આ જ ઈચ્છાને અપેક્ષા છે કે આપણે બીજું ઘણું બધું કરીએ છીએ, કદાચ ઓછું વધતું થાય. સ્વામી કે પાંચ માળા વધારે ફરે, ઓછું ફરે, ચિંતા ન કરતા, પણ નિષ્ઠામાં ફેરફાર થવો જોઈએ નહીં. અને સત્સંગમાં આપણે મોટપ શોધતા હોઈએ તો આજે જ મહંત સ્વામી મહારાજનું પ્રવચન સાંભળ્યું. મોટપ શું? કે સત્સંગમાં કોઈનો પણ અભાવ કે અવગુણ ન આવે એ મોટપ. તો શું સત્સંગમાં કોઈનામાં અભાવ કે અવગુણ કે દોષો કે સ્વભાવ નથી? છે, પણ ન આવે એનો અર્થ એ થયો કે તમારી નજર ભગવાન તરફ છે. તમે ભગવાનને જુઓ છો, ભગવાનની શેમાં મરજી છે, ભગવાનનો શેમાં રાજીપો છે, ભગવાનને શું ગમે છે, એના તરફ તમારી કંપાસની ધ્રુવ પાંખડી છે. એટલા માટે સત્સંગમાં બીજા કોઈના પણ અભાવ ગુણ દેખાતા નથી અને સંબંધોનો મહિમા સમજાય.
અંતિમ ભાગની અંદર મહારાજ પોતે હવે આપણને જે શબ્દો કહી રહ્યા છે તે વાંચી અને સાંભળીએ. પણ એ જ એની મેળે મનમાં ઓશિયાળો થઈને સત્સંગમાંથી પાછો હટી જાય છે. પછી તે સત્સંગી કહેવાતો હોય તો પણ તેને અંતરે સત્સંગ સંબંધી સુખ ન રહે. માટે સત્સંગ કરવો તે તો આત્મસત્તારૂપ થઈને અતિ દ્રઢપણે કરવો, પણ દેહ તથા દેહના સંબંધી તે સંગાતે હેત રહી જાય એવો સત્સંગ કરવો નહીં. કોને કહ્યું છે? સંતોને પણ કહ્યું છે અને હરિભક્તોને પણ કહ્યું છે કે દેહ અને દેહના સંબંધીમાં આપણને હેત રહી જાય એવો સત્સંગ ન કરવો, એટલે કે ભગવાન જેવું બીજું કંઈ આપણને વાલું ન થાય અને દેહથી જુદા પડીને પોતાના આત્માનો અખંડ વિચાર કરીને તે રૂપે આત્મસત્તા રૂપે રહીને ભજન ભક્તિ કરે એવો આદેશ મહારાજે આપ્યો. જેમ સોનાનો દોરો કર્યો હોય તે છ ઋતુમાં સરખો રહે, પણ ઉનાળાના તાપે કરીને ઢીલો થાય નહીં, તેમ જેનો દ્રઢ સત્સંગ હોય તેને ગમે તેમાં દુઃખ આવી પડે તો પણ તે તો આવી પડે તથા ગમે તેટલું સત્સંગમાં અપમાન થાય પણ તેનું કોઈ રીતે સત્સંગમાંથી મન પાછું હટે નહીં. જો કયો ભક્ત કોને કયો, ગમે તેટલું અપમાન થાય અને ગમે તેવું દેહમાં દુઃખ આવી પડે તો પણ સત્સંગમાંથી મન પાછું ન પડે. ભગતજી મહારાજનો એક જ વાક્યમાં પરિચય આપવો હોય તો એટલો અપાય કે અનંત કોટી બ્રહ્માંડોમાં જેટલા કોઈ સાધકો થયા, સંતો થયા, મહાપુરુષો થયા, મુમુક્ષુ થયા, જે કોઈ ભગવાનના માર્ગે ચાલ્યા, એમાં ભગતજી મહારાજ એટલું અપમાન તિરસ્કાર કોઈના નહીં થયા હોય. ભગતજી મહારાજ એટલે કે અપમાન સહન કરીને તમામ સંતો હરિભક્તોનો મહિમા સહિત હેત કરવાવાળા, પ્રણામ કરવાવાળા, વંદન કરવાવાળા આધ્યાત્મિક પુરુષ. ખીચડીમાં ઝેર આપે, ભાથામાં ઝેર આપે, સંસ્થામાંથી વિમુખ કરે, ઘણું બધું થાય, તેમ છતાં પણ વિમુખ કરવા વાળાનો પણ, પવિત્રાનંદ સ્વામીનો પણ ભગતજી મહારાજને અભાવ કે અવગુણ નથી આવ્યો.
નહીં તો અપમાન થાય એટલે ભલભલાને મનમાં લાગી આવે અને એક વિચાર એવો જાગે કે સ્વમાન તો હોવું જોઈએ ને. સ્વમાન સંસારમાં રાખો, પરંતુ સત્સંગની અંદર તો ભગવાનનું માન રાખો. હું ભગવાનનો છું, ભગવાન મારા છે, એવી પ્રકારના દ્રઢ સંકલ્પ અને વિચાર સાથે સત્સંગ સેવા ભક્તિ કરવામાં આવે તો મહારાજનો રાજીપો થાય. અને મહારાજે કહ્યું, સોનાનો દોરો છ ઋતુમાં સરખો, એવો જે ભક્ત છે એના ઉપર મહારાજને કેવું હેત થાય છે, આપણે શબ્દો સાંભળીએ. તેમ જેનો દ્રઢ સત્સંગ હોય તેને ગમે તેવા દુઃખ આવી પડે તથા ગમે તેટલું સત્સંગમાં અપમાન થાય પણ તેનું કોઈ રીતે સત્સંગમાંથી મન પાછું હટે નહીં. એવો જે દ્રઢ સત્સંગી વૈષ્ણવ છે તે જ અમારે તો સગાવાલા છે. મહારાજના સગાવાલા કોણ? જેણે ધર્મકુળમાં જન્મ લીધો હોય એ તો સગાવાલા છે જ, એમાં ના નથી. મહારાજે છપૈયામાં બ્રાહ્મણ કુળની અંદર જન્મ લીધો, ધર્મદેવ અને ભક્તિ માતા થકી ત્રણ સંતાન થયા, રામ પ્રતાપભાઈ, આ ઘનશ્યામ અને ઈચ્છારામભાઈ. અને એમની મહારાજની આજ્ઞાથી એમના કુળમાંથી દત્તક લઈને મહારાજે બે ગાદી સ્થાપીને બંનેને આચાર્ય તરીકે નિમણૂક કરી. એ સૌ આપણા માટે વંદનીય છે, પૂજન કરવા યોગ્ય છે, પ્રણામ કરવા યોગ્ય છે, એમાં કોઈ બેમત નથી. પણ આપણી દ્રષ્ટિથી આપણે એમ જ માનીએ કે આ લોકો ધર્મના મહારાજના સંબંધી છે, એવું નથી. મહારાજના સાચા સગા અને સાચા સંબંધી કોણ? કે ગમે તેવા દુઃખ આવે, ગમે તેવું ભયંકર અપમાન થાય તો પણ સત્સંગ ન મૂકે, નિષ્ઠા ન મૂકે, નિયમ ધર્મમાં ગૌણતા ન આવે, મન પાછું ન પડે, હતાશા નિરાશા ન આવે. એ કદાચ ફાટેલી ઝૂંપડીમાં રહેતો હોય, તૂટેલી ઝૂંપડીમાં રહેતો હોય, ત્રણ ટાઈમ ખાવાનું ન મળતું હોય, પહેરવાના જૂતિયા પણ ન હોય, તો પણ એ મહારાજનો સગો છે એવું તો માનતા જ નહીં. આપણે એનો નિષેધ નથી કરતા કે વડતાલની ગાદી ઉપર બેઠા હોય અને અમદાવાદની ગાદી ઉપર બેઠા હોય એ જ મહારાજના સગા બીજ, એવું નથી. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, મંજુકેશાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, દાદો ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, પર્વતભાઈ, અને ત્યાર પછી આજ સુધી જેટલા જેટલા એ અનન્ય ભાવે કરીને ભક્તિ ઉપાસના કરી છે અને કરે છે, એ દુઃખોના વાદળો તૂટી પડે તો પણ લેશ માત્ર પણ પોતાના આધ્યાત્મિક માર્ગમાંથી હટ્યા નથી, એ મહારાજના સગા છે. જેટલો મહિમા કેવું હોય તો કહી શકાય, જેટલો મહિમા વડતાલના આચાર્યનો છે ને અમદાવાદના આચાર્યનો છે, કારણ કે ધર્મકુળમાં એમનો જન્મ થયો ને પરંપરાગત ગાદી ઉપર બિરાજમાન થાય એ પૂજનીય છે, વંદનીય છે, આજ્ઞા પાળવી જોઈએ, દર્શન કરવા જોઈએ. જેટલો એનો મહિમા છે એટલો ને એટલો મહિમા જે ભગવાનનો એકાંતિક સાધુ હોય, ભગવાનનો એકાંતિક ભક્ત હોય, ભગવાનની અનન્ય નિષ્ઠા અને ભક્તિ સેવા ઉપાસનામાં દ્રઢ હોય, એવો સામાન્ય કક્ષામાં દેખાતો સમાજની દ્રષ્ટિએ નિમ્ન જ્ઞાતિનો હોય તો પણ એ ભગવાનનો સાચો સગો છે. ભગવાનના થવું છે તો ભગવાનની મરજી, ભગવાનની રસ રુચિ અભિપ્રાયની અંદર ભળી સેવા સમાગમ કરી લઈએ. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.